નમસ્કાર, પ્રણામ મિત્રો. Kabrau mogal dham અત્યારે બહુ ચર્ચામાં છે. મિત્રો, મોગલધામના ચારણ ઋષિ બાપુ, જેમના દીકરીબાએ ભાગીને લગ્ન કર્યા છે. અને મિત્રો, અવારનવાર આવા સમાચારો આપણને સમાજની અંદર સાંભળવા મળતા જ હોય છે. પરંતુ મિત્રો, મોટું એવું નામ મોગલધામનું અને મા મોગલનું જ્યાં સાનિધ્ય છે અને તેમની સેવા પૂજા કરતા એવા ઋષિ બાપુ, એમના દીકરીબાએ આવું પગલું ભર્યું છે, જેના કારણે જે ચર્ચામાં આવી ગયા છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું કે જે શખ્સ લગ્ન કર્યા છે દીકરીબા સાથે, જે ભગાડીને લઈ ગયો છે, તે ક્યાંનો છે, કોણ છે અને તે કેવી રીતે બાપુના પરિવાર સુધી પહોંચ્યો. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જાણીશું. એની પહેલાં ઋષિ બાપુએ શું કહે છે તે પણ આપણે સાંભળી લઈએ. તો મિત્રો, સાંભળો પહેલાં ઋષિ બાપુ શું કહે છે.
બાપુ તો કાયમ માટે બોલવાના છે, કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું બાપ, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું, પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેને આ કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. જે કાગડા રૂપી કામ કરી રહ્યા છે એને કહી દઉં છું જાહેરમાં, તમારી ઓકાત હોય બાપુ આમાં આવો દીકરાઓ, ખબર પડે તમે કેમ વાત કરી શકો છો બાપુ.
મેં મહેનત ખૂબ કરી છે, પેટ માટે બધું કરે, મારા નામાં કૂવો ખોદે એટલે વાત પૂરી થઈ ગઈ. દીકરીઓને તમે જે આંગણે પરણાવશો ને બાપ, એનું જે તમને પુણ્ય મળશે ને એ સમજી લેજો, મોગલ તમને હવાયું આપશે બાપ. એટલી માને વાલી છે દીકરી. તમે એ તો વિચાર કરો રાજપૂત કે 18 વર્ષ જે બાપના આંગણામાં મોટી થઈ હોય એ દીકરી તૈયાર થાય અને એને પરબારી વાડીમાં તૈયાર કરીને ચાર ફેરા ફેરવો ત્યારે આંગણું નિહાકો નાખે છે. એટલે હું બધાને કહું છું બાપ, ભલે મારો અવાજ ટેપ થતો હોય આમાં, પણ બને ત્યાં સુધી માવતરોને એટલું કહું છું, દીકરીને ઘરે પરણાવજો બાપ. ભલે વાડીએ તમને માતાજી દીધો સગવડતા રાખજો, પરણાવજો, પણ દીકરીના પ્રભુતાના પગલાં તો ઘરના આંગણે જ થવા જોઈએ. કારણ કે આંગણું જો નિહાકો નાખશે ને તો પછી આંગણું નહીં રહે, શમશાન જશે. દીકરી તો દીકરી છે બાપ.
મિત્રો, સૂત્રોના આધારથી એવું જાણવા મળે છે કે જે દીકરીબાને સાથે લગ્ન કર્યા છે, જે વ્યક્તિ ભગાડીને લઈ ગયો છે તે એક બુકી છે, જેણે એમ કહેવાય છે કે આ 2024ની જે આઈપીએલની મેચ હતી તેમાં મોટામાં મોટો સટ્ટો તેણે રમ્યો હતો અને એમ કે મોટો સટ્ટો તેના હાથ નીચે થયો હતો એવું કહેવામાં આવે છે. જે સૂત્રોના આધારથી અમને માહિતી મળી છે તે આપને જણાવીએ છીએ. મિત્રો, તો મિત્રો, તમને એમ થશે કે એક બુકી કેવી રીતે બાપુના સંપર્કમાં આવ્યો? તો તેની જોડે જે સટ્ટા બજારનું આવું કરતો હોય, જે સટ્ટા રમતો હોય તે કરોડપતિ પણ બનતો હોય છે ક્યારેક મિત્રો, અને ક્યારેક રોડપતિ પણ બનતો હોય છે. આવું આ સટ્ટા બજારમાં થતું હોય છે. જેની જોડે પૈસા આવી ગયા અને જેના કારણે તે બાપુને જ્યાં મોગલધામ, જ્યાં માનું સાનિધ્ય છે, ત્યાં દાન પુણ્ય કરવા માંડ્યો. અને દાન પુણ્ય કરવાનું પણ પાછળનું એક કારણ પણ જાણવા મળ્યું છે જે સૂત્રોના આધારે મિત્રો, કે જે બ્લેક મની હોય, જે તમે બે નંબરના પૈસા હોય તેને દાન પુણ્યમાં કરવાથી, જેને વાપરવાથી એક તો બાપુનો વિશ્વાસ પણ એને જીતવા માગતો હતો અને પૈસાઓને વ્હાઇટ મની પણ કરવા માગતો હતો, જેના કારણે બાપુના પરિવારજનોને તો ખાસ કરીને કોઈ વ્યક્તિ મિત્રો ઓળખતું નથી અને કોઈ ત્યાં હાજર હોય છતાં પણ આપણને ખબર ના હોય કે આ બાપુના પરિવારજનો છે. પણ આ જે બુકી હતો તે એટલી બાપુનો વિશ્વાસ એણે જીતી લીધો કે જે ધીમે ધીમે બાપુના પરિવાર સુધી પણ એ પહોંચી ગયો અને તે અવારનવાર ત્યાં દાન પુણ્યમાં પૈસાઓ વાપરવા લાગ્યો હતો, જેના કારણે બાપુનો પહેલાં વિશ્વાસ જીત્યો અને સૂત્રોના આધારથી અને બાપુના કહેવા મુજબ કે જેણે વિશ્વાસ જીતી અને વિશ્વાસઘાત કર્યો. અને મિત્રો, મા મોગલમાના જેમની ઉપર હાથ છે એવા ઋષિ બાપુને જ્યારે પોલીસ ફરિયાદ કરી અને પછી એમ કહેવાય છે કે ગણતરીના દિવસોમાં તે વ્યક્તિને પકડી પણ લીધો. તે વ્યક્તિ પકડાઈ ગયો, તેનું નામ ઓમ ડાભી છે એવું જણાવવામાં આવી રહ્યું છે મિત્રો. અને તેમણે જે કોર્ટ મેરેજ કરી લીધા છે કાયદાકીય પ્રમાણે, તેના સર્ટિફિકેટ પણ રજૂ કરવામાં આવ્યા છે અને એમને લગ્ન કરતાના ફોટા પણ તેમણે મોકલ્યા છે, જે આપ સોશિયલ મીડિયામાં અને અમારા વિડીયોની અંદર પણ આપ જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, ઘણા મિત્રો એવી કોમેન્ટો પણ કરે છે કે બાપુનો ક્યાંક ને ક્યાંક વાંક છે, બાપુએ ધ્યાન ના આપ્યું હોય. પરંતુ મિત્રો, જે વ્યક્તિએ આ જીવન સમાજને સારો સંદેશ આપવામાં અને સમાજના કલ્યાણ માટે જ અને માની ભક્તિમાં જ એમણે જીવન વિતાવ્યું છે, તો બાપુનો આમાં ક્યાંય કોઈ દોષ નથી. અને બીજી વાત કે મિત્રો, જો બાપુના પ્રત્યે કોઈએ પણ ક્યારે બાપુએ કોઈ નાત જાતનો પણ ભેદભાવ રાખ્યો નથી ને હંમેશા સમાજને સારી દિશામાં લઈ જવાનો પ્રયાસ કર્યો છે અને સમાજને હંમેશા સારો સંદેશ આપ્યો છે. અને બીજી વાત એ મિત્રો કે એક દીકરીને જ્યારે નાનપણથી કરી અને 20-22 વર્ષની કરો અને એ દીકરી મા બાપને પૂછ્યા વગર, મા બાપને ખબર ના હોય અને આવું પગલું ભરી દેતી હોય, તેની જે વેદના હોય છે ને મિત્રો, એ તો એક દીકરીનો બાપ જ સમજી શકે, દીકરીના મા બાપ જ સમજી શકે.
એટલે આ માટે મિત્રો, હરેક દીકરીઓને, બહેનો દીકરીઓને મારી નમ્ર વિનંતી છે કે તમારા મા બાપને પૂછ્યા વગર ક્યારેય કોઈ આવું પગલું ભરશો નહીં. તમારા મા બાપ તમારું ક્યારેય ખરાબ નહીં ઈચ્છે. જેમણે તમને નાનપણની અંદર પડી ગયા હોય ને હાથ પકડીને ઊભા કર્યા હોય, તમને ક્યારેય કૂવામાં નહીં નાખે. એટલો તમારા મા બાપ ઉપર વિશ્વાસ રાખો કે જે તમારા મા બાપ કરશે એ તમારા માટે સારું જ કરશે.
જે જે હોય છે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રોધી, જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે, અહીંયા બાપુ પાસે 18 વરણની દીકરીઓ આવે છે, સેવા કરે છે, એમાં એક હરખી હોય? કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘાન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી, એનો ભૂખો છું. ભિખારી શબ્દ મેં વાપર્યો છે, દુઃખનો ભિખારી છે. આમ નહીં, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું. પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેના કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. આ બે બાપુનો તમને આદેશ થઈ ગયો છે અને મારે કઈ નથી કરવું, કારણ કે મારી તાકાત મોગલ બેઠી છે. તમને ખબર નથી, આખી ગુજરાત છે બાપુ પાછળ, આખી ગુજરાત છે. અને મોટા મોટા અધિકારીઓ આથી માંડીને બધાને ખબર છે કે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી, કારણ કે મારું હથિયાર તો મોગલ છે. હું ઈ નથી કોઈ કારણમાં આવવા વાળો, હું તો ચારણ છું, હાથું કહેવા વાળો છે, મારા લોહીમાં છે, મને કોઈ ફરક નહીં પડે. આવા ઉંદરડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે. તો 18 વરણની દીકરીને કહું છું, બેટા તમે બધી મારી રાજબાયું છો, બેટા તમે હિંમત રાખજો બેટા, કોઈની વાતમાં ન આવતા. આ એક બાપુનો તમને આદેશ છે, મારી દીકરીઓ, મારા પાસે કોઈ પણ વરણની દીકરી હોય, 18 વરણ, એ બધી મારી રાજબાયું છે. 5 વર્ષની હોય કે 15 વર્ષની હોય કે 18 વર્ષની હોય કે 80 વર્ષની હોય, એ બધી બાપુની રાજબાયું છે, 18 વરણની. આ અમારા દ્રષ્ટિમાં આવે છે, કારણ કે બાપુ કોઈના બાપ સામે નથી ઝૂક્યો, મોગલ સિવાય બાપુ નથી ઝૂકતા. કારણ માએ દક્ષિણમાં બેહેરો કેવી તાકાત હશે, પણ શેતી જો મોગલનો આદેશ થઈ ગયો છે તમને બાપ, હા, કારણ આ કાંઈ નહીં રવા દે. સમજ્યા વિનાની વાતો ન કરશો. તમારે બેન છે, દીકરી છે, માં છે. આ તો બાપુનું કામ એક જ છે, બગડી ગયેલને સુધારવાનું કામ બાપુ કરે છે. અવળા રસ્તે ગયો ને હવળા રસ્તે લેવાનું બાપુ કામ કરે. 18 વરણનો કોઈ પક્ષપાત નથી. પણ એટલું ધ્યાન રાખજો, આ ચારિત્ર્યમાં જેટલા છે એટલા તમારો મોગલ દીકરીઓ દીવો નહીં રવા દે. હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, સમજી લેજો. ગોરખોદિયાઓ, ઉંદરડાઓ, તમારી ઓકાત શું બાપુને તમે કહે બાપુ પાસે તમારે અહીંયા જાહેરમાં આવવું પડશે.
તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીશું અને આ મોગલમાં સૌને સદબુદ્ધિ આપે એવી મા મોગલમાને બે હાથ જોડીને મારી પ્રાર્થના છે. તો મિત્રો, વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને પણ શેર કરજો. જય મોગલમાં, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.